ખેડૂતોને જ્યારે બે બે લાખ ની લોન ની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે કે આ આપણી સરકાર નથી આ સરકારે અદાણી અંબાણી થી ચાલતી સરકાર છે એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે જગતના તાત આ અમારા ખેડૂતો તમને 2027 માં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સુકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય ઝેરી સાપ હોય वन्य પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોગા મોગા બિયારણો મોગા મોગા દવાઓ મોગી મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જ્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને 2027 માં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના દેશના ઉદ્યોગપતિઓના બે લાખ ની લોન ની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે કે આ આપણી સરકાર નથી આ સરકારે અદાણી અંબાણી થી ચાલતી સરકાર છે એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે